નમસ્કાર. શ્રી ભડલી પ્રાથમિક શાળા નંબર બેમાં નીકળેલા સાપનું વિપુલભાઈ કટેશિયા દ્વારા સફળ રેસ્ક્યુ થઈ રહ્યું છે. સાપની રિસેસ સમય દરમિયાન શાળામાં સાપ નીકળતા શાળાના મદદનીશ શિક્ષક શ્રી વિપુલભાઈ કટેશિયા દ્વારા સાપને ખુલ્લી જગ્યામાં અને જીવદયાની રીતે છોડવામાં આવી રહ્યો છે. આવી જ રીતે ખૂબ સરસ કામગીરી. એક ઉમાશંકર જોશીએ કીધું છે સરસ કે વિશાળે જગ વિસ્તરે નથી એક જ માનવી, પશુ છે, પંખી છે, વનોની છે વનસ્પતિ. આવા ઉમદા કાર્ય કરવા બદલ વિપુલભાઈને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હા, તારી મ્યુઝિક જાવ થોડાક બેયનું આવી જા.
કોબરા નથી.
તો
કોબરા નથી, આ ઓલો છે ખડ ચિત્રો. કોબરાને તો ઓલું હોય, એના માથે ત્રિશુલ આવે, કોઈંડો આવે.